સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિની ઉપસ્થિતિમાં રિહર્સલ સંપન્ન થયું છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરાશે. 79માં સ્વતંત્રતા દિનની જિલ્લા કક્ષાની ઉજવણીનું વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને જોટાણા શ્રીરામ સર્વ વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા કક્ષાના આ ઉજવણીને ધ્યાને લઈ કાર્યક્રમના સ્થળે તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી. જિલ્લા કક્ષાની ઉજવણીની આખરી તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિની અધ્યક્ષતામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીનું રિહર્સલ કરાયું હતું. 79માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી જોટાણા શ્રીરામ સર્વ વિદ્યાલય કેમ્પસના આંગણે યોજાવાની છે, જેનું જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ, જિલ્લા પોલીસ અધિક્ષક તરુણ દુગ્ગલ, નિવાસી અધિક કલેક્ટર જે.કે. જીગોડાની અધ્યક્ષતામાં પરેડ, ધ્વજવંદન કાર્યક્રમ અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું રિહર્સલ કરવામાં આવ્યું છે. જોટાણા ખાતે 15 ઓગસ્ટના રોજ આરોગ્ય કેન્દ્ર જોટાણા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે અંગે પણ વિગતે તૈયારી મુદ્દે સંબંધિત અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે જોટાણા તાલુકાના સહિત જિલ્લાની શાળાઓમાં વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત, ગરબા સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા.
79મો સ્વાતંત્ર્ય દિવસ આપણે મહેસાણા ખાતે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ જોટાણા ખાતે આપણે આયોજન કર્યું છે અને ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો છે. સમગ્ર તાલુકાઓમાં પણ એ જ રીતે તાલુકા કક્ષાના કાર્યક્રમ ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે. જે રીતે આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ કર્યો, એ જ પ્રમાણે તાલુકાના કાર્યક્રમો ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે. આપણે જાણીએ છીએ કે આપણને જે મહામૂલી આઝાદી મળી એ એના 79મો આપણો પર્વ છે. એ નિમિત્તે મહેસાણા જિલ્લાના સૌ નગરજનોને, સૌ ગ્રામ્ય વિસ્તારના પણ સૌ નગરજનોને જિલ્લા વહીવટીતંત્ર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે આપણા જે આઝાદીની સ્વતંત્રતા મેળવવા માટે જે કંઈ શહીદોએ, સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાનું યોગદાન અને બલિદાન આપ્યું છે એને આપણે આ તબક્કે યાદ કરીએ. એ સાથે હું શુભેચ્છા પાઠવું છું.